લોકોને ચંદ્ર પર જશે એવી કામગીરી અમે કરી દઈશું, લોકો મંગળ પર જશે એવી કામગીરી અહીંયા કરી દઈશું. ભાઈ, તમારે આ વિસ્તારને પેરિસ બનાવવાનું છે? બનાવવાનું છે તમારે પેરિસ બનાવવાની? બની જાય ને શું કરવાનું આપણે પેરિસ? પેરિસમાં તો આજે જવું હોય તો વિઝા લેવા પડે. તમારા સગા સંબંધીઓ અહીંયા મહેમાન આવશે એટલે વિઝા લઈને આવવાના છે. શું તમારે ચંદ્ર પર જઈને રહેવાનું છે? તમારે મંગળ પર જઈને રહેવાનું છે? નથી ને? બસ આ લોકો દિવસે તારા બતાવે છે કે એવું કામ કરીશું કે અહીંના લોકો ચંદ્ર પર રહેતા છે એવું લાગશે, અહીંના લોકો મંગળ પર રહેતા. ભાઈ, અમારે મંગળ ને ચંદ્રની જરૂર નથી, પણ જ્યાં રહીએ છીએ એ અમારા અધિકારો, અમારી યોજનાઓ, અમારી ગ્રાન્ટ અમારા સમાજ માટે આપો. તે ક્યારે આ લોકો આપશે નહીં.
વિસાવદર વિધાનસભાની ચૂંટણી અને ચૂંટણીની અંદર રોમાંચક જંગ અને વાર પલટવાર ખૂબ થઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી તરફથી કોઈ નિવેદન આવે તો આમ આદમી પાર્ટી તરત પલટવાર કરે, આમ આદમી પાર્ટીનું કોઈ નિવેદન આવે તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આખો તરત પલટવાર કરે. વાત કરવી છે વિસાવદરની અંદર બરવાડા વિસ્તારમાં પહોંચ્યા હતા આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, જે ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં પ્રચાર કરી રહ્યા છે. એ પ્રચાર કરવા પહોંચ્યા તો ચંદ્ર, મંગળ અને પેરિસની વાતો વિસાવદરની અંદર આવી. વિસાવદરના રસ્તાઓ કેવા છે એ સૌ કોઈ જાણે છે. કિરીટ પટેલે કહ્યું કે જો હું ધારાસભ્ય બનીશ તો 800 દિવસની અંદર વિસાવદરના રસ્તાઓ પેરિસ જેવા બનાવી દઈશ. સંભવતઃ જો એ થાય તો જનતા માટે બહુ જ સારું કહી શકાય, પણ એનાથી પણ વિશેષ જે ભૂતપૂર્વ ધારાસભ્ય છે ભૂપત ભાયાણી એવું કહીને ગયા કે ચંદ્ર મંગળની વાતો એમણે કરી. એની સાથે ચૈતર વસાવાએ એ તમામ ઘટનાઓને, એ તમામ વાતોને ભેગી કરી અને પલટવાર કર્યો છે. એમણે કહ્યું કે ભાજપવાળા, ભારતીય જનતા પાર્ટીવાળા એ ચંદ્ર મંગળની ને પેરિસની વાતો કરે છે, પણ એમને સરકારી નોકરીની કે પછી એમને શિક્ષણની કે પછી એમને આરોગ્યનો સવાલ કરશો તો એ લોકો તમને અહીંયા દેખાશે પણ નહીં. શું કહી રહ્યા છે chaitar vasava બીજું એ સાંભળીએ.
અહીંયા એમના નેતાઓ આવે છે, ભાષણ કરે છે, ત્યારે આપણા બાળકોના શિક્ષણની વાત નથી કરતા, આપણા બધાના આરોગ્યની વાત નથી કરતા, તમને બધાને તમારા આવાસની વાત નથી કરતા, પીવાના પાણીની વાત નથી કરતા, તમારા યુવાનોની રોજગારીની વાત નથી કરતા, તમારા નાના મોટા ધંધાની વાત નથી કરતા. અહીંયા આવે છે, ભાષણ કરે છે, ભારત પાકિસ્તાનનું ભાષણ થાય છે, હિન્દુ મુસ્લિમનું ભાષણ થાય છે, બીજા બીજા ઓપરેશન સિંદૂરનું ભાષણ થાય છે. તો આ ચૂંટણી વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના લોકોને શું આપવાના છે એની કોઈ વાત નથી થતી. પણ આ લોકો તો કહે છે કે ભાઈ, આ વિસ્તારને અમે પેરિસ બનાવી દઈશું, લોકોને ચંદ્ર પર જશે એવી કામગીરી અમે કરી દઈશું, લોકો મંગળ પર જશે એવી કામગીરી અહીંયા કરી દઈશું. ભાઈ, તમારે આ વિસ્તારને પેરિસ બનાવવાનું છે?
બનાવવાનું છે તમારે પેરિસ બનાવવાની, બની જાય ને શું કરવાનું આપણે પેરિસ? પેરિસમાં તો આજે જવું હોય તો વિઝા લેવા પડે. તમારા સગા સંબંધીઓ અહીંયા મહેમાન આવશે એટલે વિઝા લઈને આવવાના છે. શું તમારે ચંદ્ર પર જઈને રહેવાનું છે? તમારે મંગળ પર જઈને રહેવાનું છે? નથી ને? બસ આ લોકો દિવસે તારા બતાવે છે કે એવું કામ કરીશું કે અહીંના લોકો ચંદ્ર પર રહેતા છે એવું લાગશે, અહીંના લોકો મંગળ પર રહેતા. ભાઈ, અમારે મંગળ ને ચંદ્રની જરૂર નથી, પણ જ્યાં રહીએ છીએ એ અમારા અધિકારો, અમારી યોજનાઓ, અમારી ગ્રાન્ટ અમારા સમાજ માટે આપો. તે ક્યારે આ લોકો આપશે નહીં. આપણા બાળકોને શિક્ષણ આપો એવી વાત કરશો તો ના. દવાખાનામાં સારા ડોક્ટર આપશો? ના. રસ્તાની વાત હશે? ના. આ પરિસ્થિતિ આ છે, એની બદલાવ માટે અમે તમારી વચ્ચે આવ્યા છે. અને વધારે વિશેષ વાત નથી કહેતા, પણ ગોપાલભાઈ ઇટાલિયા 2022માં જ્યારે ગોપાલભાઈ ઇટાલિયા પ્રમુખ હતા, એમની આગેવાનીમાં અમે બધા ચૂંટણી લડ્યા. હું પણ ધારાસભ્ય બન્યો, તમારા વિસ્તારના ધારાસભ્ય, 5 ધારાસભ્ય અમે ચૂંટાઈને ગયા. અમને હતું કે ભાઈ તમામ લોકોનો અવાજ વિધાનસભામાં બનીશું, ભલે એક બાજુ 160 હોય, આપણે 5 પાંડવોની ભૂમિકામાં રહીશું, પણ ધારાસભ્યને જવાથી આ કસમયે ચૂંટણી આવી છે. કસમય એટલા માટે કે તમે બધા ધંધા રોજગાર સાથે છો, ખેતીની વાવણી આવી ગઈ છે, વરસાદ હવે તૈયારી છે અને 19 તારીખે મતદાન છે, હજુ પણ 10 દિવસ આપણે બાકી છે. ત્યારે આ
તો વિસાવદરની ચૂંટણીમાં જનતા કોને પસંદ કરે છે એ તો જોવું રહ્યું, પણ અત્યારે જે જંગ ચાલી રહ્યો છે રોમાંચક થઈ રહ્યો છે, કેમ કે નેતાઓની આખી ફોજ છે એ ઉતરી છે, ધાડે ધાડા ઉતર્યા છે, જાણે વિસાવદરની આખા ગુજરાતની ચૂંટણી છે અને એ નેતાઓ એક પછી એક, એક પછી એક પ્રચાર પ્રસારમાં ગ્રામ્ય વિસ્તારની જનતાને પોતાના પક્ષમાં કરવા માટે પ્રયાસો કરી રહ્યા છે. એ પ્રયાસો કોના કેટલા અંશે સફળ થાય છે એ આવનારું પરિણામ બતાવશે. વિસાવદરમાં કોણ જીતશે, તમને શું લાગે છે, કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.